દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય માટે હજુ પણ આવનારી 12 કલાક બની શકે છે અતિ ભારે, કારણ કે રાજ્યના કેટલાય ભાગોની અંદર મિત્રો રાત્રિથી જ ફરી શરૂ થયો છે ધોધમાર વરસાદ. આગામી કલાકોને લઈ રાજ્યના ઘણા જ ભાગોની અંદર મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી વરસાદની ભારે આગાહી આપવામાં આવી રહી છે. ત્યારે છેલ્લી 24 કલાકની અંદર પડેલા વરસાદી આંકડાઓની અંદર ફરી એકવાર ગુજરાતના અમુક વિસ્તારોમાંથી આવી રહ્યા છે જળબંબાકારના વરસાદી આંકડાઓ. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે રાજ્યની અંદર કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે 19 તારીખ, 20 તારીખથી લઈ તો ફરી 22 તારીખથી શરૂ થશે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ. જી હા મિત્રો, હજુ તો એક વરસાદનો રાઉન્ડ પૂર્ણ નથી થયો ત્યાં ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની અપડેટ આવી છે, જેની અંદર મિત્રો બંગાળના ઉપસાગરમાંથી વરસાદનું આવશે વેલ માર્ક લો પ્રેશર. આ તમામ અપડેટોની સાથે જ જાણીશું ગુજરાત રાજ્ય માટે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી વરસાદની કેવી આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આ વિડીયોના અંતમાં અમે તમને ભાવનગરના ભાલ પંથકના દ્રશ્યો બતાવીશું, જેમાં કાળુભાર ડેમના દરવાજા ખોલતા અત્યારે ભાલ પંથક મિત્રો જળમગ્ન બન્યો છે, બેટમાં ફેરવાણો છે. તો બીજી તરફ ભાવના કેટલાક કેટલાક ગામડાઓમાંથી આવી રહેલા જે અત્યંત ભયંકર દ્રશ્યો વિડીયોના માધ્યમથી જણાવીશું. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને જણાવીએ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ખાસ ઉત્તર ગુજરાતની અંદર તીવ્ર મેઘગર્જના સાથે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળ્યો. વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે બનાસકાંઠાના જોઈ શકો છો પાટણ, સિદ્ધપુર, દાંતા, વડાલી, ઈડર લાગુના જે સાબરકાંઠાના પંથકોની અંદર તો મહેસાણાના ભાગોમાં કડાકા અને ભડાકા સાથેનો જોવા મળ્યો ભારે વરસાદ. ઉત્તર ગુજરાતનો રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો વારો પાડી દીધો છે, જેમાં પૂર્વ ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને જાંબુઘોડા, છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, પંચમહાલ, ચાંપાનેર, પાવાગઢના ભાગોના વિસ્તારોથી ધાનપુર સુધીના પંથકોની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથે ખાબક્યો છે ભારે વરસાદ. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો સુરેન્દ્રનગર અને અમદાવાદ વચ્ચેના ભાગોમાં પણ હળવાથી મધ્યમ પ્રકારની ધોધમાર વરસાદ ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે પછી જાણીશું કે ખાસ ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે એટલે કે 19મી જૂનના દિવસે રાજ્યના કયા ભાગોમાં આપ્યું છે વરસાદનું એલર્ટ. જે નકશો રજૂ કરવામાં આવ્યો છે જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ભાગો કે જ્યાં જિલ્લાના લગભગ 50થી 70% સુધીના ભાગોની અંદર હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી આપવામાં આવી છે.
આ સાથે જ મિત્રો 19મી જૂનના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર કે જ્યાં વરસાદની ગતિવિધિ જોવા મળે ત્યાં હળવા પ્રકારની મેઘગર્જના અને અમુક ભાગોની અંદર તો 30થી 40 કિલોમીટરની ઝડપના પવનો સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની આગાહી ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો ભારે વરસાદનું એલર્ટ રાજ્યના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે આપવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને 19 તારીખ એટલે કે ગુજરાત રાજ્ય માટે આ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. પાછલા 2-3 દિવસ કરતાં વરસાદની ગતિવિધિની અંદર મિત્રો 19 તારીખે ઘટાડો નોંધાય, 20 તારીખે પણ ઘટાડો નોંધાય, પરંતુ ફરી એકવાર તમે જોઈ શકો છો 21મી જૂનથી ગુજરાત રાજ્યની અંદર શરૂ થશે વરસાદનો નવો એક બંગાળની ખાડીવાળો રાઉન્ડ. જોઈ શકો છો 22 તારીખથી લઈને મિત્રો 25મી તારીખ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે ને જેમાં ગુજરાતના કેટલાય ભાગોની અંદર ફરી જોવા મળી શકે છે મેઘ તાંડવ જેવા વરસાદો. આવનારા દિવસોની અંદર વરસાદના નવા રાઉન્ડની અંદર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગો પરથી પસાર થઈ અને ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગો પર આવશે ને જેના કારણે કચ્છ, સૌરાષ્ટ્રના પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળી શકે છે આવનારા દિવસોમાં ફરી મેઘ તાંડવ. આ સાથે જ મિત્રો તમે ભારતીય હવામાન વિભાગની પણ આજની આગાહી જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્ય માટે આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. 20 તારીખથી જોઈ શકો 23 તારીખે ગુજરાતના મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર ફરી મિત્રો 22થી 21, 24થી લઈ 25 તારીખની અંદર તો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદના દ્રશ્યો ફરી સામે આવી શકે. હવે પછી મિત્રો અમે તમને મોડલના આધારે પણ જણાવીએ કે આવનારા દિવસોની અંદર ગુજરાત રાજ્યના જેમાં આજે આ સાથે જ 20 તારીખથી લઈ 25 તારીખની આગાહી આપણે જોઈએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો 19મી જૂનના દિવસે ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ પાછલા દિવસોમાં જે જોવા મળી છે જેમાં ઘટાડો નોંધાઈ શકે છે. તેમ છતાં પણ ગુજરાત રાજ્યની અંદર 19 તારીખના દિવસે દક્ષિણી ગુજરાતના કેટલાક છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આ સાથે જ સૌરાષ્ટ્રના પણ અમુક છૂટાછવાયા જે પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે કે જેમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ રહે.
આવનારી 12 કલાક હજુ ઉત્તરી ગુજરાત માટે, જેમાં ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના જે જિલ્લાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, છોટાઉદેપુર, પંચમહાલથી દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે હળવા મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, 19 તારીખની સાંજના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતના જેમાં વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, આ સાથે જ વ્યારા લાગુના વિસ્તારોથી નવસારી, સુરત અને ઉત્તરીય ગુજરાત, પૂર્વ ગુજરાતના જે ખાસ મધ્ય ગુજરાતના ભરૂચ, નર્મદા, છોટાઉદેપુરથી લઈ અને દાહોદ સુધીના પંથકોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની સંભાવના મિત્રો રહેશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો માત્ર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના છૂટાછવાયા અમુક ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. બાકી કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રથી સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, તો અમુક એકલ દોકલ જગ્યાએ હળવા વરસાદની સંભાવના રહેશે. આમ રાજ્યની અંદર મિત્રો ગુજરાત ઉપર જે અરબી સમુદ્રવાળું લો પ્રેશર સક્રિય હતું તે હવે પછી રાજસ્થાનના ભાગો પરથી આગળ વધીને નબળું પડી જશે. પરંતુ તમે જોઈ શકો છો ફરી બંગાળની ખાડીમાંથી 21 તારીખથી આવશે વરસાદનું નવું સાયક્લોનિક સર્ક્યુલેશન. મિત્રો 23 તારીખ દરમિયાન ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર ફરી વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે. અને મિત્રો 23 તારીખથી 25 તારીખની વચ્ચે વેલ માર્ક લો પ્રેશરનો વરસાદ ગુજરાતના વાતાવરણમાં આવશે. અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે 23, 24 અને 25 તારીખના સમયગાળા દરમિયાન જેમાં સૌથી વધુ મેઘતાંડવનો વરસાદ મિત્રો કચ્છના, આ સાથે જ પશ્ચિમી સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ અમુક કચ્છના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ ફરી જોવા મળી શકે છે. તો રહેજો તૈયાર ગુજરાત રાજ્યની અંદર મિત્રો એક બે દિવસના વરસાદના વિરામ બાદ ફરી વરસાદનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે. પરંતુ એ પહેલાં હજુ પણ ગુજરાત રાજ્ય માટે આવનારી 12 કલાક જોવા મળી શકે છે ભારે વરસાદ. ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર સક્રિય વરસાદી સિસ્ટમ અંગેનો અત્યારે અહીં જો બુલેટિન બતાવવામાં આવ્યું, જેમાં મિત્રો બંગાળની ખાડીની અંદર જે પશ્ચિમ બંગાળ અને લાગુ તે બાંગ્લાદેશના વિસ્તારો ઉપર લો પ્રેશર હતું તે અત્યારે તમે જોઈ શકો છો વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ચૂક્યું છે. તો ગુજરાત ઉપર જે ગઈકાલ લો પ્રેશર હતું એ અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર આવી ચૂક્યું છે અને નબળું પડતું જોવા મળી રહ્યું છે. ત્યારે આવનારી કલાકોની અંદર આ લો પ્રેશર વધુ નબળું પડી અને ઉત્તરી દિશા તરફ આગળ વધી રાજસ્થાન, દિલ્હીના ભાગોમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થાય તે પ્રમાણેનું બુલેટિન અત્યારે ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યું છે.
તો બીજી તરફ હજુ પણ આવનારી અમુક કલાકો માટે ગુજરાતના જિલ્લાના લોકો રહે સાવચેત, કારણ કે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતના જિલ્લાઓની અંદર મધ્યમથી હળવા પ્રકારના પૂરની સ્થિતિનું નિર્માણ થાય તે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રિજનના વિસ્તારોની અંદર આગામી કલાકો જેમાં ભરૂચ, ડાંગ, નર્મદા, નવસારી, સુરત, તાપી, વલસાડ જિલ્લાના પંથકોની અંદર હળવા પૂરની સ્થિતિના નિર્માણને લઈ અત્યારે ભારતીય હવામાન વિભાગ તરફથી આગાહી આપવામાં આવી છે. અને હવે પછી આપણે જોઈએ તો મિત્રો, નૈઋત્યનું ચોમાસું કઈ જગ્યાએ પહોંચ્યું છે. ગઈકાલે ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર નૈઋત્યના ચોમાસાના આગમનને લઈ રેખાને ખેંચી લેવામાં આવી છે અને તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો 18 જૂનના દિવસે ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર 2025ના ચોમાસાના આગમન થઈ ચૂક્યા છે. તો રાજસ્થાનના લગભગ અડધા ભાગો સુધી મિત્રો આ ચોમાસું બેસી ગયું છે અને ભારતીય હવામાન વિભાગ તરફથી આ ચોમાસાના આગમનને લઈ અત્યારે હવે વિધિવત રીતે ગુજરાતના તમામ ભાગોની અંદર જોવા મળી રહ્યો છે ચોમાસાનો વરસાદ. અને હવે પછી મિત્રો અંતે આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ અત્યારની નવી નકોર આગાહી જણાવીએ તો મિત્રો અંબાલાલ પટેલે રાજ્યની અંદર આગામી દિવસોની અંદર 40થી 50 કિલોમીટરની ઝડપના પવનોની સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. અત્યારે રાજ્યના ઘણા જ ભાગોમાં વીજળીના કડાકા સાથેની વરસાદની આગાહી તેમણે આપી છે અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પવનની ગતિ વધુ રહેવાને લઈ અને વીજળીના કડાકા સાથેના વરસાદની સંભાવના અત્યારે અંબાલાલ પટેલે કરી છે. આથી નાગરિકોને જરૂરી સાવચેતી રાખવાની અપીલ આપવામાં આવી. તો બીજી તરફ તેમણે મિત્રો આવનારા જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોમાં ફરી એટલે કે 30 જૂન પછી ફરી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થાય. પછી દોસ્તો અમે તમને છેલ્લી થોડીક જ કલાકોમાં જે ગુજરાત રાજ્યમાં વરસાદ પડ્યા છે જેના દ્રશ્યો બતાવીએ તો મિત્રો ભાવનગરની અંદર પડેલા ભારે વરસાદના કારણે તમે જોઈ શકો છો ભાલ પંથકની અંદર મિત્રો જળ બંબાકાર જોવા મળ્યો છે. ખાસ કરીને ત્યાંના ડેમો ઓવરફ્લો થવાના કારણે ભાલ પંથક અત્યારે બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. તો બીજી તરફ ભાવનગરના મલાણા ગામની અંદર પણ મિત્રો ભારે વરસાદના કારણે ગ્રામ્યજનોની અંદર પાણી ઘૂસી ગયા હતા ગ્રામ્ય પંથકોની અંદર અને ગ્રામ્યજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગામના અમુક વિસ્તારોમાંથી તો મિત્રો બકરા, બાળકો અને ખાસ કરીને વૃદ્ધોને સાડીના મારફતથી પકડી અને બહાર કાઢવામાં આવ્યા હતા. તો અમુક વિસ્તારોની અંદર તો તણાવવાળા પાણીના વિસ્તારો પરથી લોકો પસાર થયાના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના ભાવનગરના ભાલ પંથકથી લઈ વલભીપુર પંથકોથી બોટાદના કેટલાય ભાગોમાં અતિ ભારે વરસાદના પાણી હજુ પણ ઓસર્યા નથી.